નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. દોસ્તો, નિફ્ટી ઇન્ડેક્સ આજે એકસો સડસઠ પોઈન્ટ વધીને પચીસ હજાર ત્રણસો બેતાલીસ બંધ આવ્યો છે. આજે નિફ્ટી ઇન્ડિયા ડિફેન્સ ઇન્ડેક્સ સાત ટકા જેટલો ઉપર ગયો છે. આજે ડિફેન્સ ઇન્ડેક્સે સાચા અર્થમાં સુરક્ષા કવચ પૂરું પાડ્યું છે માર્કેટને. આજે આખે આખું સેક્ટર સારી રીતે ચાલી ગયું છે. નિફ્ટી એનર્જી ઇન્ડેક્સ ચાર પોઈન્ટ વીસ ટકા પ્લસમાં રહ્યો છે. ઘટવામાં જોઈએ તો એફએમસીજી ઇન્ડેક્સ, ફાર્મા તથા હેલ્થકેર ઇન્ડેક્સ આજે ઘટીને બંધ આવ્યા છે. સ્ટોકમાં આજે ઓમેક્સ ઓટો લિમિટેડ વીસ ટકા વધી એકસો સત્તર રૂપિયા બંધાયો છે. વીસ ટકાની અપર સર્કિટ લાગી ગઈ હતી. ઇન્ફોબિન્સ ટેકનોલોજીસ વીસ ટકા વધીને આઠસો અઠ્યાસી રૂપિયા બંધાયો છે. તેમાં પણ વીસ ટકાની સર્કિટ લાગી ગઈ હતી. સ્ટરલાઇટ ટેકનોલોજીસ, તેમાં પણ વીસ ટકાનો વધારો થયો છે. સ્ટોક એકસો ત્રણ રૂપિયા બંધાયો છે. ડાટા પેટર્ન્સ ઇન્ડિયા લિમિટેડ તેર પોઈન્ટ ત્રેસઠ ટકા વધી બે હજાર છસો અગિયાર રૂપિયા બંધાયો છે, જેણે ડિફેન્સ ઇન્ડેક્સની આજે વધવામાં એક આગેવાની લીધી હતી. ડિફેન્સ ઇન્ડેક્સમાં સૌથી વધારે વધવામાં આ સ્ટોક હતો. આજે ગોલ્ડ ઇટીએફ આજે ત્રણ ટકાથી પણ વધારે પ્લસમાં રહ્યા છે. સિલ્વર ઇટીએફમાં આજે સવા બે ટકાની તેજી રહી છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. દોસ્તો, ઇન્ડેક્સ વાઇઝ જોઈએ તો આજે સૌથી વધારે ડિફેન્સ ઇન્ડેક્સમાં તેજી રહી છે. તેમાં પણ સૌથી વધારે વધનાર ડાટા પેટર્ન્સ તેર પોઈન્ટ ત્રેસઠ ટકા પ્લસમાં રહ્યો છે. કંપની ભારત દેશમાં રક્ષા તથા એરોસ્પેસ ઇલેક્ટ્રોનિક્સ ક્ષેત્રની સૌથી તેજ ઝડપે આગળ વધતી કંપનીઓમાંની એક કંપની છે. આ સંપૂર્ણ સ્વદેશી રૂપથી વિકસિત રક્ષા ઉત્પાદનની ઉદ્યોગ સેવા પ્રદાન કરવાવાળી ચુનિંદા રક્ષા તથા એરોસ્પેસ ઇલેક્ટ્રોનિક્સ બનાવનાર એક કંપની છે. પાંત્રીસ વર્ષથી પણ વધારે સમયથી ડિફેન્સમાં કાર્યરત છે, જેણે અંતરિક્ષ, વાયુ, ભૂમિ તથા સમુદ્ર સહિત દરેક પ્લેટફોર્મ માટે ઉત્પાદન ઉપલબ્ધ કરી રહી છે, જેમાં L C A Tejas, light utility helicopters અને બ્રહ્મોસ મિસાઇલ સામેલ છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં એકાણું કરોડ હતું, તે ત્યાંથી વધી ત્રણસો સાત કરોડ થયું છે. નેટ પ્રોફિટ ત્રીસ કરોડથી વધી ઓગણપચાસ કરોડ થયો છે.
Year to year net profit જોઈએ તો ચોરાણું કરોડથી એકસો ચોવીસ કરોડ, ત્યાંથી એકસો બાસી કરોડ, ત્યાંથી બસો બાવીસ કરોડ થઈ અને બસો તેત્રીસ કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ બત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો બત્રીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો એકત્રીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ છ કરોડ છે. રિઝર્વ કંપની પાસે એક હજાર પાંચસો સત્યાવીસ કરોડ છે. માર્કેટ કેપ ચૌદ હજાર સાતસો બાર કરોડની છે. સ્ટોક પ્રાઇસ છવ્વીસો અગિયાર રૂપિયા છે. બાવન વીક હાઈ બત્રીસો ઓગણસિત્તેર રૂપિયાનો બનેલો છે. પી રેશિયો બાસઠ છે. આરઓસીઈ એકવીસ ટકા છે. આરઓઈ પંદર ટકા છે. ડિવિડન્ડ યીલ્ડ ઝીરો પોઈન્ટ ત્રીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ બેતાલીસ પોઈન્ટ એકતાલીસ ટકા છે. એફઆઈઆઈ પાસે અગિયાર પોઈન્ટ ચોપન ટકા હોલ્ડિંગ છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ દસ પોઈન્ટ સત્યાવીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ પાંત્રીસ પોઈન્ટ સત્તોતેર ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે હિન્દુસ્તાન કોપર લિમિટેડ. ઓગણીસો સડસઠમાં સ્થપાયેલી ભારત સરકારની આ એક કંપની છે અને ખાણનું ખોદકામ કરીને કોપર તથા અન્ય ધાતુનું ઉત્પાદન કરી તેને શુદ્ધ કરવાની પ્રક્રિયા કરીને વેચાણ કરવાનું કામકાજ કરે છે. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં પાંચસો અઢાર કરોડ હતું, તે ત્યાંથી વધીને સાતસો અઢાર કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકસો બે કરોડથી વધી એકસો છ્યાસી કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ આઠ ટકા છે, પરંતુ ટીટીએમ તેતાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ટીટીએમ સોળ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો બોતેર ટકા છે, પાંચ વર્ષનો સાઠ ટકા છે, દસ વર્ષનો ઓગણત્રીસ ટકા છે અને વીતેલા એક વર્ષનો સ્ટોક પ્રાઇસ સીએજીઆર એકસો અઠ્ઠોતેર ટકા છે. એક વર્ષમાં એકસો અઠ્ઠોતેર ટકાનું અધધ રિટર્ન આપ્યું છે આ કંપનીએ. માર્કેટ કેપ એકસઠ હજાર બસો ચાલીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ છસો તેત્રીસ રૂપિયા છે. સ્ટોક આજે બાર પોઈન્ટ સડસઠ ટકા પ્લસમાં રહ્યો છે. પી રેશિયો એકસો સાત છે, માટે સ્ટોક મોંઘા લેવલે ટ્રેડ કરી રહ્યો છે તેમ કહી શકાય. આરઓસી ચોવીસ ટકા છે. આરઓઈ અઢાર પોઈન્ટ સિત્તેર ટકા છે. ડિવિડન્ડ યીલ્ડ ઝીરો પોઈન્ટ ત્રેવીસ ટકા છે. ફેસ વેલ્યુ પાંચ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સાસઠ પોઈન્ટ ચૌદ ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ છ પોઈન્ટ છપ્પન ટકા છે. ડીઆઈઆઈ પાસે પાંચ પોઈન્ટ સત્તાવન ટકા હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ એકા એકવીસ પોઈન્ટ બોતેર ટકા છે. ડિસેમ્બર મહિનામાં સ્ટોક ચારસો રૂપિયા આજુબાજુ જ્યારે ટ્રેડ કરતો હતો અને બ્રેકઆઉટ આપ્યો હતો, ત્યારે તે બ્રેકઆઉટને ધ્યાને લઈને વિગતે ચર્ચા કરી હતી આ કંપની વિશે.
આગળની કંપની છે નેશનલ એલ્યુમિનિયમ કંપની લિમિટેડ. ભારત સરકારના ખાણ મંત્રાલયને આધીન આ એક નવરત્ન કંપની છે, જેનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં ચાર હજાર એક કરોડ હતું, તે ત્યાંથી વધી ચાર હજાર બસો બાણું કરોડ થયો છે. નેટ પ્રોફિટ એક હજાર છેતાલીસ કરોડથી વધી એક હજાર ચારસો ત્રીસ કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો ચૌદસો પાંત્રીસ કરોડથી ઓગણીસો અઠ્યાસી કરોડ, ત્યાંથી પાંચ હજાર બસો અડસઠ કરોડ થઈ અને છ હજાર એકસો તેર કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકવીસ ટકા છે. ટીટીએમ એકસો ઓગણીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો છ ટકા છે. ટીટીએમ એકત્રીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો સિત્તેર ટકા છે, પાંચ વર્ષનો ત્રેપન ટકા છે, દસ વર્ષનો અઠ્યાવીસ ટકા છે અને વીતેલા એક વર્ષમાં એકસો ચૌદ ટકા છે. સ્ટોક રોકેટ ગતિએ ઉપર ગયો છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ છપ્પન કરોડ છે. રિઝર્વ કંપની પાસે અઢાર હજાર નવસો અઢાર કરોડનો છે. માર્કેટ કેપ ચુમ્મોતેર હજાર પાંચસો પંચોતેર કરોડની છે. સ્ટોક પ્રાઇસ ચારસો છ રૂપિયા છે. સ્ટોક આજે સાડા પાંચ ટકા પ્લસમાં રહ્યો છે. પી રેશિયો બાર છે. આરઓસીઈ ચુમ્માલીસ ટકા છે. આરઓઈ બત્રીસ પોઈન્ટ સિત્તેર ટકા છે. ડિવિડન્ડ યીલ્ડ બે પોઈન્ટ ઓગણસાઠ ટકા છે. ફેસ વેલ્યુ પાંચ રૂપિયા છે. દર્શક મિત્રો, પી રેશિયો બાર છે, જે બાબત ખાસ ધ્યાને લેવી. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ એકાવન પોઈન્ટ અઠ્યાવીસ ટકા છે. એફઆઈઆઈ પાસે ઓગણીસ પોઈન્ટ સડસઠ ટકા હોલ્ડિંગ છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ બાર પોઈન્ટ પાંત્રીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ સોળ પોઈન્ટ સિત્તેર ટકા છે. આ પીએસયુ કંપનીએ કમાલ કરી નાખી છે. આવતી તારીખ ત્રીસ જાન્યુઆરીએ રિઝલ્ટ આવવાનું છે, જેને બરાબર સમજી લેવું ખાસ જરૂરી ગણાય. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.